જેની પાસે ફૂટપાથ ઉપર રહેવા મજબૂર છે, એ લોકોની મદદ માટે, એ લોકોના વતી હું આ અવાજ વિડીયોની અંદર ઉઠાવું છું ભાઈ. જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, આજનો વિડીયો સ્પેશિયલ એક મેસેજ દેવા માટે છે, donetion માટે છે. મિત્રો, તમને લાગશે આવો વિડીયો કેમ બનાવે છે, તમને એનું પણ રીઝન અને કારણ દઉં ભાઈ. પણ પહેલાં મિત્રો એક વાત કરું કે જે વ્યક્તિ ચાલી નથી શકતા, જેને બંને હાથ નથી, બંને પગ નથી, જે કહેવાય કે અન્ય વ્યક્તિનું પાસે કામ માગી નથી શકતા, કે જે પોતે વર્ક નથી કરી શકતા ભાઈ, જે કમાઈ અને કહેવાય કે ખાઈ નથી શકતા, જેની પાસે ફૂટપાથ ઉપર રહેવા મજબૂર છે, એ લોકોની મદદ માટે, એ લોકોના વતી હું આ અવાજ વિડીયોની અંદર ઉઠાવું છું ભાઈ. મિત્રો, શું છે શું નહીં બધી જ વાત કરીએ. પહેલાં તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ Facebook ના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, વિનંતી છે, એક રિક્વેસ્ટ છે મારી, કારણ કે તમામ લોકો આ ગ્રુપમાં એડ થઈ શકે અને આ એક આપણું સર્કલ છે, એમાં મદદરૂપ થઈ શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો, વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. હવે મિત્રો, જો જે લોકો વ્હીલચેરમાં છે, બરોબર, કે જે ચાલી નથી શકતા, અથવા તો જેને બંને હાથ નથી, કોઈ વ્યક્તિને એક હાથ નથી, કોઈ વ્યક્તિ કહેવાય કે સરખું ચાલી નથી શકતું ભાઈ, ઘણી બધી પ્રોબ્લેમ હોય છે લોકોની લાઈફમાં. હવે મિત્રો, મેં હું જો મારાથી બનતી યથાશક્તિ મુજબ દર મંથ, એવરી મહિને, અને હું તો ભાઈ આ તો બોલાય નહીં, કહી તો એમ થાય કે ભાઈ બધાએ કહી દીધું, પણ તમને લોકોને ભરોસો આવે એક હકીકતની જે સત્ય વાત છે ને ભાઈ, હું હનુમાન દાદાનો સાધક ભગત છું ભાઈ, એટલે કોઈ દી ખોટું કામ કર્યું નથી ને કરવાનો વિચાર ન આવે ભાઈ મારા, નકર દાદા ગદા મારે હૂપ કરીને આવે ભાઈ. હા, એટલા માટે મિત્રો એવરી ડે મારાથી બનતી મદદ કરું છું, આ સત્ય વાત કરું છું, બરોબર જે છે એ મારી યથાશક્તિ મુજબ એમ. પણ વધુ લોકોની મદદ થાય, વધુ વૃદ્ધ લોકો, વૃદ્ધ માતા ભાઈઓ છે, બહેનો છે, વૃદ્ધ દાદા દાદી છે, મિત્રો જે લોકો કાંઈ કામ નથી કરી શકતા એમને ઓઢવા મળે, એમને કાંઈ કહેવાય કે એમને કપડાં મળે, ચંપલ બૂટ મળે, કંઈ ખાવાની અનાજની વસ્તુ મળે, મિત્રો એમના વતી હું આ વાત કરું છું. ભલે કોઈને લાગશે કે આ આવી રીતના પૈસા માટે વિડીયો બનાવે છે, હા કાંઈ વાંધો નહીં, લાગવા દો, બનાવું છું ભાઈ, મારા માટે, મારે વાપરવા મોજ કરવા પૈસા માગતો નથી ને ભાઈ હું. હા, મારા દાદાને ખબર છે, મેં તો બે વખત દાદાની સાધના કરેલી છે, મારા વિડીયો જોઈ લેવાની છૂટ છે, તમામ ભાઈઓ બહેનો મારા પરિવારના સભ્યો છે, બધાને મારા વિશે ખબર છે ભાઈ. મિત્રો, હું મારો ક્યુઆર કોડ શેર કરું છું, ત્યાં પણ તમે donet કરી શકો છો, તમારી યથાશક્તિ પ્રમાણે તમે જે કાંઈ પણ donet કરી શકતા હોય, પાંચ, દસ, એક જે થાય. આવું શું કામ બોલું છું? કારણ કે મિત્રો જે લોકોને જરૂરિયાત છે ને ભાઈ, એનું મોઢું તમે એના ચહેરા જોઈને તમને એમ લાગે ભાઈ દયા આવે કે ના, આમને ભગવાને આવી પરિસ્થિતિ કેમ આપી? પણ એ કદાચ એમના નસીબ લેખ કર્મમાં લખેલું હશે ભાઈ. પણ મિત્રો, આપણે એના લેખ કર્મ બદલ નસીબ નથી બદલી શકવાના, ભાગ્ય નથી બદલી શકવાના, પણ આપણે એમની પરિસ્થિતિ તો બદલીએ. મિત્રો, મારો ક્યુઆર કોડ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ત્યાંથી પણ પે કરી શકો છો, અથવા નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં જે thanks બટન આપેલું છે ત્યાંથી પણ તમે પે કરી શકો છો. મિત્રો, આ જે કાંઈ પણ એક કલેક્શન થશે ને, બરોબર, એટલે કલેક્શન મીન્સ કે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, જે કાંઈ પણ કલેક્શન થાય ત્યારબાદ વિથ સ્ક્રીનશોટ કે કેના કેટલા આવ્યા, કઈ જગ્યાએ વાપર્યા, વિથ પ્રૂફ વિડીયો પણ બતાવીશ. ઘણા લોકો કહેતા કહે છે અને ઘણા લોકો કે પણ છે મને કે તમે દરેક વિડીયોમાં વિથ પ્રૂફ વિડીયો આવશે એવું ન બોલો કરણભાઈ, અમને ભરોસો છે. પણ ભાઈ, તમને ભરોસો છે પણ મારા દિલને તસલ્લી થાય, મને રાહત થાય કે ના, મેં જે કરેલું છે એ લોકોને બતાવી દીધું, એટલા માટે થઈને હું બોલતો હોઉં છું અને બતાવીશ પણ ખરા ભાઈ. મિત્રો, તમને એક વાત કરું, આ વાત છે આમ તો ન કરાય, આ જો સારું કામ કરેલું હોય તો કોઈને કહેવાનું ન હોય, પણ મિત્રો સ્પેશિયલ વિડીયો જ એના માટે હું બનાવું છું એટલા માટે તમને કહું છું. હવે મિત્રો, એક વૃદ્ધ માતા, એક વૃદ્ધ માજી લ્યો ને, દાદી કયો, માજી કયો, માં ટૂંકમાં વૃદ્ધ માતા હતા. મિત્રો, rajkot ની જ વાત છે, યાજ્ઞિક રોડ ઉપર એક મોબાઈલની દુકાન છે, નામ નહીં આપું, તે દુકાન પાસે બેઠા હતા નીચે રોડ ઉપર. મિત્રો, હું ગયો બાજી પાસે, હજી ઘર બાર છે નહીં, શું છે, કેમ તમે આવી રીતના ટેન્શનમાં છો, કાંઈ બેઠા છો, કાંઈ જરૂરિયાત છે તમારે? મેં પૂછ્યું માજીને. એટલે માજી કે બેટા, મારા ઘરમાં દીકરો પણ છે, બે દીકરા છે, એક દીકરી છે, મારા પતિ ઓફ થઈ ગયા, બધાને પરણાવી દીધા, છોકરાએ કાઢી મૂકી અને અત્યારે માગીને ખાઉં છું, રોડ ઉપર સૂઉં છું. મિત્રો વિચારો, હવે મેં ઘણી ટ્રાય કરી એના ઘરનું સરનામું માગવાની, એમના દીકરા સાથે સમજાવવાની, વ્યવસ્થિત વાતચીત કરવાની, કારણ કે મા બાપને કાઢી મૂકે. મિત્રો વિચારો, આવા દીકરાઓ શું કામના ભાઈ, કહેવાય શું કેવું, મારા શબ્દ અમુક ન કહી શકું ભાઈ. જેને જન્મ દીધો એને તમે ઘરમાંથી કાઢી મૂકો છો ભાઈ. મિત્રો, એ બાને મેં જમાડ્યા, બસ કપડાં દીધા, સારી વસ્તુ કરી, કે ટૂંકમાં કહેવાય કે મારાથી બનતી વસ્તુ કરી. હવે આવું બધું બોલું છું ને તો મને પણ શરમ આવે છે ભાઈ, કારણ કે એ શું કર્યું એ કહેવાય નહીં, પણ આ વિડીયો એના માટે છે એટલા માટે હું બોલું છું, બાકી હું ન બોલત ભાઈ, માફ કરજો. પણ મિત્રો, એવી તો એવરી ડે હું મારાથી બનતી મદદ કરું છું, પણ મારે હજી વિચાર છે ઘણા બધા લોકોની સાથે ચાલીને મદદ કરવાનો, એટલે કે તમે છો, હું છું, આપણે બધા મળીને મદદ કરીએ ભાઈ. એક ગ્રુપ બનાવીએ, એક સર્કલ બનાવીએ. હનુમાનજીના ભગત છીએ ભાઈ આપણે, તો દાદાના આશીર્વાદથી એક મોટી ટીમ બનાવીને કામ કરીએ ભાઈ, બરોબર છે. હિસાબ તમને બધો મળશે એ ગેરંટી છે, એટલા માટે કોઈ ખોટું કામ તો કોઈ કરવાનું થતું જ નથી ભાઈ. મિત્રો, જે ક્યુઆર કોડ તમે જોઈ રહ્યા છો તે સ્કેન કરીને પણ તમે સેન્ડ કરી શકો છો પૈસા, અથવા તો કહેવાય કે નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે ત્યાંથી. મિત્રો, ઘણા બધા લોકો જરૂરિયાતમંદ હોય છે.
ઘણા બધા બાળકો માતા પિતા એમના બાળક પાસે કામ કરાવે છે કે ફૂટપાથ ઉપર જે આ જે સિગ્નલ બંધ થાય ત્યારે જે કાંઈ ફોર વ્હીલવાળા હોય, ટુ વ્હીલવાળા હોય, એમની પાસે માગો, બરોબર છે. પણ એમની પરિસ્થિતિ છે, આ મજબૂરી છે મિત્રો. આ આ જોઈને પણ આપણને દુઃખ થાય. હવે જ્યારે દુઃખ મને મિત્રો એક વખત ક્યારે થયું કહું તમને, એક હું મારા મિત્ર સાથે બહાર જતો હતો, ટ્રાફિક સિગ્નલ આવ્યું, અમે બાઇકમાં હતા, અમારી બાજુમાં જે ફોર વ્હીલ હતી ને, મોંઘી ગાડી, ટૂંકમાં સમજો ને, ગાડીનું નામ નથી દેવું કારણ કે અમુક પ્રોબ્લેમ પડે ચેનલમાં, નામ ન આપી શકાય એટલા માટે, પણ લાખો રૂપિયાની મોંઘામાં મોંઘી ગાડી હતી. એમાં એ ભાઈ, એમના વાઈફ અને એનું નાનું બાળક બેઠું હતું. જે બાળક એ ગાડીમાં માગવા આવ્યું ને મિત્રો, એ જ ઉંમરનું બાળક એ ગાડીમાં હતું. એના હાથમાં મોંઘો મોબાઈલ, ટેબ્લેટ હતી, ગેમ રમતું હતું અને ચોકલેટ કંઈક કહેવાય કે કેડબરીને એવું ખાતું હતું. ઓલા બાળકને કે નથી જવા દે, જવા દે. મિત્રો આવા અમુક અમુક જોઈએ ને આપણે ખરેખર એમ થાય કે ભગવાન ભગવાન કેમ આવી પરિસ્થિતિ બધાને આપે છે. પછી એમની પણ મદદ કરી, એવું નથી મદદ નથી કરી. મારાથી મિત્રો જોવાઈ જાય ને હું મારી યથાશક્તિ હોય ને તો એ પ્રમાણે હું એની મદદ જેવા મને આંખ ઉપર આવે ને ધ્યાનમાં હું મદદ કરી જ દેતો હોઉં છું. પણ દુઃખ એ વાતનું થાય કે એ ઉંમરનો બાળક જ્યારે બીજો બાળક છે તે ગાડીમાં બેસીને, એસીવાળી ગાડીમાં બેસીને ટેબ્લેટમાં ગેમ રમે છે અને એ જ ઉંમરનો બીજો બાળક છે તે માગે છે કે મને કંઈક આપો. મિત્રો આ વાતનું દુઃખ થાય. પણ હવે ભગવાને જેવું જેને નસીબમાં લખ્યું એ પ્રમાણે બધા ચાલતું હોય છે ભાઈ. અને મિત્રો સાચું આપણે કહીએ, સેલ્યુટ કરીએ તો એ તો નીતિનભાઈ જાની, ખજૂરભાઈ જે છે ભાઈ, બધાનું ઘર બનાવે છે. હું એમની બે વખત મળેલો છું. rajkot માં આવ્યા હતા ત્યારે એક વખત મળ્યો હતો અને બીજી વખત અમે ક્યાંક હાઈવે ઉપર જતા હતા અમદાવાદથી rajkot, ત્યારે હાઈવેમાં એમની કારમાં એમને જોયેલા મેં. મિત્રો દિલના એવા સાફ વ્યક્તિ ભગવાન ભાઈ, જરૂરિયાતમંદ લોકોના આટલા ઘર બનાવે છે, વિચારો તમે ખાલી. મિત્રો આપણે એટલું બધું આગળ તો નહીં પહોંચી શકીએ, પણ જેટલી નાની નાની મદદ થાય ને એ મારે કરવી છે. ત્યાં સુધીનું પણ દાદા દયા કરશે તો આપણે કરશું. પણ મિત્રો આજના વિડીયોમાં ખાસ માહિતી એ જ હતી આપવાની કે તમે તમારી યથાશક્તિ મુજબ જે કાંઈ પણ સેન્ડ કરી શકતા હોય આ બારકોડ ક્યુઆર કોડ ઉપર સ્કેન કરી ગૂગલ પે છે, સોરી ગૂગલ પે છે, પેટીએમ છે, ફોનપે છે, ગમે તે ઓનલાઈન પેની એપ્લિકેશનથી તમે નાખી શકો છો પૈસા તમારી યથાશક્તિ મુજબ, બરોબર છે. અથવા તો નીચે લાઇક્સ રિમિક્સની બાજુમાં thanks બટન છે ત્યાંથી પણ કરી શકાય, પણ ક્યુઆર કોડ તમે જલ્દી શેર કરી શકો. તો મિત્રો વિડીયોને ખાસ બને એટલા લોકો સુધી મોકલો, અત્યારે જ શેર કરી દેજો.
કારણ કે બધા લોકો સુધી વાત પહોંચે અને બધા જ આ એક આપણે કહેવાય કે કલેક્શન ભેગું કરીએ છીએ તેમાં મદદરૂપ થાય ભાઈ, અને બધાને દાદાના આશીર્વાદ મળે. કારણ કે જે કાંઈ કલેક્શન આવશે એમાંથી એક છૂટો રૂપિયાનો સિક્કો પણ મારા પાકીટમાં કે હું કાંઈ નથી કરવાનો ભાઈ, એ મારે એ એ ભરોસો એ એ તમે રાખજો, કારણ કે તમને પ્રૂફ બતાવવામાં આવશે મિત્રો. તો દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરજો. હજી એક વખત નીચે બારકોડ આવી જાય છે મિત્રો, તમે સ્કેન કરી શકશો ત્યાંથી, અથવા સ્કેન ન થતું હોય તો યુપીઆઈ આઈડી જે લખેલું આવે એ પણ નીચે આપી દઈશ, એટલે કે જે કાંઈ એમાં સિસ્ટમ આવતી હોય હું જોઈ લઈશ, હજી મેં જોયું નથી. ટૂંકમાં સ્ક્રીન ઉપર તમને જોવા મળી જશે, અથવા તો thanks બટન, બરોબર છે. તો મિત્રો આટલી મદદ ખાસ કરજો. આ એ બધા જરૂરિયાતમંદ લોકો વતી હું આજના વિડીયોમાં વાત કરું છું, મારા પોતાના માટે નથી કરતો ભાઈ, પહેલી અને છેલ્લી વાત, બરોબર છે. તો મળીએ બહુ જલ્દી નવા વિડીયો સાથે, ત્યાં સુધી કર્મ કરતા રહો, ભક્તિ કરતા રહ્યો, જરૂરિયાતમંદ લોકોની મદદ કરતા રહ્યો. ભલે આમાં તમે donet ન કરવા માંગતા હોય તોય વાંધો નથી, તમારાથી બનતી મદદ કરવી હોય તોય વાંધો નથી, તમને મોજ આવે એમ. પણ હું તો આખું કલેક્શન ભેગું કરી અને એક મોટી help કરવા માગું છું, એટલા માટે મેં આ ક્યુઆર કોડ આપેલો છે. બની શકે તો જરૂર એમાં ક્યુઆર કોડ સ્કેન કરી અને મદદ કરજો એવી વિનંતી છે. તો દાદા બધાને રાજી રાખે એ જ પ્રાર્થના સાથે જય પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મકરધ્વજ દાદા, સુરવટલા માતા, બજરંગબલી હનુમાનજી મહારાજ, મહાદેવ, પાર્વતી મગરપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રીધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતા, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે તેત્રીસ કરોડ દેવી દેવતાઓને કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, હંમેશા માટે પ્રગતિના પંથે લઈ જાય અને કહેવાય કે સદાય માટે હસતો ચહેરો રાખે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ કરે દાદા. એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા.